નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણા આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હમણાંથી થોડીક આમ ગરમી જેવું વાતાવરણ થઈ ગયું છે ને આજે આપણે કાલ તો હાઈ ક્લાસ રીતે દવામાં છાંટી દીધી છે ને આજે હાઈ ક્લાસ રીતે આમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. અને આમ જોવા જઈએ તો આપણું જે જીરું છે અત્યારે હાઈ ક્લાસ રીતે મસ્ત રીતે દાંડલિયા હાઈ ક્લાસ રીતે ચડી ગયું છે અને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો આમાં ત્રીજું પાણ છે ને આમ જોવા જઈએ તો ઉગી ગયા પછીનું ત્રીજું પાણ છે ને આપણે ઉગાડવામાં ત્રણ પાણ જોયા છે. તો આ રીતનું અત્યારે હાઈ ક્લાસ રીતે આપણું જીરું ને અત્યારે ત્રીજું પાણ ચાલુ કરી દીધું છે ને અત્યારે મસ્ત રીતે અત્યારે આમ જોવા જઈએ તો ક્યાંક ક્યાંક ફૂલડા ઉગડવાની તૈયારી છે ને અત્યારે પેલા ક્યારામાં પાણી જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતનું દર્શક મિત્રો હાઈ ક્લાસ રીતે આપણે આજે ત્રીજું પાણ ચાલુ કરી દીધું છે અને આમ જોવા જઈએ તો આપણે દર વખતે કંઈક ને કંઈક પાણી ભેગું આપણે આપતા હોઈએ છીએ. તો આ વખતે શું આપીએ છીએ તો એની જો સંપૂર્ણ આજે વાત કરવી છે તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે જે પેલું પાણ પાયું એની અંદર આપણે કોપર આપ્યું હતું, જે સુકારા માટે ઉત્તમ રહે એ માટે કોપર આપ્યું હતું અને બીજા પાણે આપણે એમાં આંકડો આપ્યો હતો. અને અત્યારે હાલ ત્રીજું પાણ છે તો એની અંદર આપણે અત્યારે આમ જોઈએ તો ત્રણ પ્રકારના તત્વો અત્યારે આપણે આપી રહ્યા છીએ. તો ચાલો ઓલી બાજુ અમારું જે ટાંકી છે ત્યાં અત્યારે ઓગાળીને કમ્પ્લીટ કરેલું છે. તો ચાલો એ બાજુ આપણે જઈએ અને આપણું જીરું પણ અત્યારે આમ જોવા જઈએ તો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે છે અને અત્યારે આમ જોવા જઈએ તો ત્રીજું પાણ આમાં ઉગી ગયા પછી ત્રીજું પાણ ચાલુ છે. અને જે આપણે આમ જો વાત કરવા જઈએ તો જીરુની અંદર ઓછામાં ઓછું જો પાણી જોતું હોય તો જીરુને અને વધારેમાં વધારે પાણી જોતું હોય તો એ છે ઘઉંને. તો આપણે ઉગી ગયા પછી આજે ત્રીજું પાણ ચાલુ છે. ને હવે દર્શક મિત્રો, આપણે જે વાત કરવી છે આની અંદર આપણે આપીએ છીએ કંઈક ખાતરના, જે ખાતર આપણે આપીએ છીએ એમાં જે આમ જોવા જઈએ તો એક તો છે એમોનિયા, જેની અંદર નાઇટ્રોજન અને સલ્ફર, નાઇટ્રોજન 20% અને સલ્ફર 23% આવે છે. અને પ્લસ એની ભેગું આપણે જે આ ઝીંક, સ્પેશિયલ ઝીંક 12% છે, આપણે અલગથી લીધું છે, તો એની અંદર ઝીંક આપણે આપીએ છીએ. તો આના સૌથી પહેલાં તો દર્શક મિત્રો, તમને એક જો આમ વાત કરું તો જે અત્યારે જીરુમાં સુકારાનો પ્રોબ્લેમ અત્યારે ઘણી જ રીતે આપણે જોવા મળ્યો છે ને વાવડ પણ સાંભળ્યા છે. તો દર્શક મિત્રો, જે મિત્રોને જીરુમાં હુકારો હોય તો એને નાઇટ્રોજન આમ જોવા જઈએ તો એને જીરુને પાવાનું જ બંધ કરી દેવું જોઈએ, કારણ કે જે સુકારો હોય ને પાઈ અને ભેગું જો નાઇટ્રોજન દેવામાં આવે તો વધારે સુકાતું હોય છે. તો જે દર્શક મિત્રોને સુકારાનો પ્રોબ્લેમ હોય એને આ નાઇટ્રોજન અથવા પાણી આપવું નહીં. તો અત્યારે આપણે જે જીરુની અંદર આપણે પેલા પાનમાં જ તે આપણે બ્લુ કોપર પાઈ દીધું, એટલે આપણે એના આગોતરા પગલાં લઈ લીધા, તો આપણે સુકારાનો પ્રોબ્લેમ તો હાલ અત્યારે ક્યાંય છે નહીં. તો એની અંદર અત્યારે અમે ત્રણ પ્રકારના તત્વો અત્યારે હાલ ખાતરના રૂપમાં અત્યારે હાલ આપી રહ્યા છીએ. તો એક છે એમોનિયા અને બીજું છે આપણે આ ઝીંક સ્પેશિયલ 12%. તો એમોનિયાની અંદર નાઇટ્રોજન 20% આવે છે અને સલ્ફર 23% આવે છે અને પ્લસ આપણે અલગથી ઝીંક 12%. એ રીતનું અત્યારે આપણે હાલ આપણે અગાઉથી જે આપણે એક કેરબામાં અત્યારે હાલ ઓગાળી લીધું છે. અને તમે એમાં જોઈ શકો છો, આપણે જે બાસાલીન પાઈ એ રીતનું અત્યારે આપણે ડબલાની અંદર પાવાનું ચાલુ છે આમાં. તો આ રીતનું અત્યારે હાલ અમારે પાવાનું પણ ચાલુ છે. આપણે જે રીતનું બાસાલીન પાઈ એ રીતનું અત્યારે આપણે ખાતર પાવાનું આમાં ઓગાળી લીધું છે. એમોનિયા અને એની ભેગું ઝીંક આપણે ઓગાળી લીધેલું છે અગાઉથી જ તે. તો આ રીતનું આપણે અત્યારે દર્શક મિત્રો, આ ત્રીજા પણમાં અત્યારે આપણે નાઇટ્રોજન, સલ્ફર અને ઝીંક ત્રણ પ્રકારના તત્વો આમાં આપણે અત્યારે હાલ આપી રહ્યા છીએ. તો સૌથી પહેલા તો આપણે નાઇટ્રોજનની વાત કરીએ તો જે નાઇટ્રોજન છે એ આપણો જીરાને વૃદ્ધિ કરવા માટેમાં ખૂબ ફાયદો કરે છે. અને જે સલ્ફર છે એ આમ જોવા જઈએ તો અત્યારે જીરું હાઈ ક્લાસ રીતે દાંડલિયા સડી ગયું છે, ફૂલ ઉઘડવાની તૈયારીમાં છે. તો જે આ સલ્ફર છે એ સારા એવા એમાં ફૂલ ખીલવાનું કામ કરશે, એટલે સારું એવું એમાં ફ્લાવરિંગ બેસશે. અને જે ઝીંક છે એ મસ્ત રીતે એમાં દાણામાં અને કામ કરશે. જે એના ફૂલ ઉગડે ત્યાર પછી જે એમાં દાણા ભરાવ, જે ભરાવની પ્રક્રિયા હોય એ એમાં સારું એવું કામ કરશે. તો આ જીરુની અંદર ત્રણ પ્રકારના જો તત્વો આપણે દર્શક મિત્રો જો આપીએ તો સારામાં સારું આમાં ઉત્પાદન જીરુમાં મળે છે. અને આપણે જેમ પહેલા કહ્યું એમ ને જીરુમાં જે લોકોને સુકારાનો પ્રશ્ન હોય તો એવા લોકોએ પિયત પણ ન આપવું જોઈએ અને નાઇટ્રોજન આપણે પિયતમાં પણ ન આપવું જોઈએ નાઇટ્રોજન. અને આપણે કોઈ પણ દવાનો સ્પ્રે કરીએ એમાં પણ નાઇટ્રોજનમાં ઘણી પ્રકારની દવાઈઓ આવે છે, તો એમાં પણ ન આપવું જોઈએ નાઇટ્રોજન. નાઇટ્રોજન તદ્દન એમાં બંધ જ કરી દેવું જોઈએ. તો જો કે હાલ તો આપણે તો નથી, એટલા માટે આપણે અત્યારે હાલ નાઇટ્રોજન પાવામાં ચાલુ છે. નાઇટ્રોજન આપણે છંટકાવ પણ ઉપરથી કરી શકીએ, જેથી કરીને જે જીરુનો છોડ હોય એ સરસ રીતે એમાંથી ઉપરથી ને જેનો જે આકર્ષિત કરી લેતો હોય છે. પરંતુ જેટલું મૂળમાંથી જેટલું જાય તો છોડ એમાંથી સારું એવું મૂળમાંથી જો મળી જાય તો સારું એવું કામ કરે છે. અને છોડ જો તંદુરસ્ત હોય તો એમાં જે રોગ જીવાત પણ એમાં ઓછી આવે છે. તો દર્શક મિત્રો, આ રીતનું અત્યારે અમારે હાલ નાઇટ્રોજન, સલ્ફર અને ઝીંક આ રીતના અત્યારે ખાતર દેવાનું કામ ચાલુ છે. જો તમારે પણ જો ફ્લાવરિંગમાં અત્યારે ફ્લાવરિંગ અવસ્થામાં જીરું હોય અને સુકારાની કોઈ સમસ્યા ન હોય તો અવશ્ય આ રીતનું પણ પાવું જોઈએ. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક આપણા કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.